GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Jalod સ્મશાન ઘાટને અડીને જ એક નહેર પસાર થાય છે, ત્યાં ઘાસનો ઉપદ્રવ મોટા પ્રમાણમાં જોવા મળી આવે છે. નદીની આસપાસ કોઈ પણ પ્રકારની સાફ સફાઈ કરવામાં આવતી ન હોવાથી મોટા પ્રમાણમાં ઘાસનો વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આ ઘાસની યોગ્ય રીતે સાફ સફાઈ તંત્ર દ્વારા કરવામાં આવતી ન હોવાથી અંતિમ વિધિ વેળા આવતા લોકોને વિધિમાં અવરોધરૂપ થતું હોય તેવી સ્થિતિ જણાઈ આવે છે. જ્યારે જાનવર તેમજ ગંદકીના લીધે લોકોને વ્યવસ્થાના ભાગરૂપે હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે. વધુ માહિતી પ્રમાણે Jalod સ્મશાન ઘાટની નજીકમાં જ એક નદી પસાર થાય છે અને ખાસ કરીને અંતિમ વિધિ પતાવી લોકો સ્નાન માટે પણ આ નદીનો વપરાશ કરતા હોવાથી, પરંતુ છેલ્લા ઘણા સમયથી નદીની યોગ્ય રીતે સાફ સફાઈ ન કરવામાં આવતી હોવાથી અંતિમ વિધિ માટે આવતા લોકોને અનેક હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. નદીની આસપાસ મોટા પ્રમાણમાં ઘાસનો ઉપદ્રવ વધતો હોવાથી નદીમાં અતિશય ગંદકી પણ જણાઈ આવે છે, તેમજ લોકોને ઝેરી જાનવરનો પણ ભય રહેતો હોય છે. આમ લોક માંગ ઉઠી છે. રિપોર્ટર કિશોર ડબગર, દાહોદ.